નમસ્કાર મિત્રો, ચંદ્રકાંત પટેલના જય સિયારામ. બે મિનિટ માટે થોડી વાતો કરવી છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વાત કરવી છે ફ્રેન્ડ્સ. સમય મળે તો સાંભળી લેજો. ફ્રેન્ડ્સ, ઓક્ટોબર મહિનાના એન્ડમાં ગવર્મેન્ટે દરેકે દરેક લાઈફ ઇન્સ્યોરન્સ કંપની જેવી કે એલઆઈસી, ટાટા, બિરલા, એચડીએફસી, આઈસીઆઈસીઆઈ, બજાજ, દરેકે દરેક કંપનીને ફરજ પાડી કે તમામે તમામ તમારા પ્લાન ક્લોઝ કરી દો અને પહેલી નવેમ્બરથી નવી ગાઈડલાઈન પ્રમાણે એક એક પ્લાન દરેક કંપની લોન્ચ કરી રહી છે. ગવર્મેન્ટે આવડું મોટું સ્ટેપ લીધું હોય ફ્રેન્ડ્સ, તો તમે વિચારો, માત્ર ને માત્ર ગ્રાહકનું હિત જળવાય એ હેતુથી લીધેલું છે. મિત્રો, પહેલાં શું થતું કે આપણે પેન્શન પ્લાન લેવો હોય તો એક પોલિસી એ લેવાની, બાળકનું ફ્યુચર સિક્યોર કરવું હોય તો એ પોલિસી લેવાની, પત્નીનું ફ્યુચર સિક્યોર કરવા માટે એ પોલિસી લેવાની, ફાઇનાન્શિયલ આર્થિક સંકટ કોઈ મોટું ના આવે તો એના માટેની એક આપણી મોટી પોલિસી લેવાની, ફાધર મધરનું પણ આપણે પ્લાનિંગ કરતા હોઈએ છીએ. તો દરેકે દરેક પોલિસીની અંદર શું થતું કે આપણને પાંચ ટકાથી રિટર્ન વધારે મળતું નથી, એટલે પછી આપણે રિટર્ન એવરેજ કરવા માટે એસઆઈપી કરીએ. નો ડાઉટ, ત્યાંથી આપણે સારું રિટર્ન મેળવીને આવીએ જ છીએ અને આપણું એક એવરેજ રિટર્ન બનતું હોય છે. પણ ફ્રેન્ડ્સ, આ બધી જ વસ્તુ જો એસઆઈપીમાં જ થઈ જાય તો તો રિટર્ન પણ આપણે સારું મેળવી શકીએ. વીસ વીસ પચીસ પચીસ વર્ષ સુધી રાહ ના જોવી પડે ક્યારે મેચ્યોરિટી મળશે. બાળકનું ફ્યુચર પ્લાનિંગ, ભાવિ ફ્યુચર ફેમિલીનું, પત્ની, માતા પિતા, આપણું પેન્શન પ્લાનિંગ એકદમ સિક્યોર. અરે ટર્મ પ્લાન પણ હવે તો એસઆઈપીમાં ઉપલબ્ધ છે. અરે હેલ્થ ઇન્સ્યોરન્સ પણ અવેલેબલ છે. ફ્રેન્ડ્સ, દરેકે દરેક વસ્તુ જો એસઆઈપીમાં જ થઈ જતી હોય તો આપણે ભાવિ ફ્યુચર આપણી હાજરીમાં અને ગેરહાજરીમાં એન્જોયમેન્ટથી જીવી શકીએ. કારણ કે મૂળ આપણી જે વાતું હોય છે ને કે આપણો પૈસો આપણને કામ લાગે તો લાગશે, આપણો આપણે નથી તો ફ્યુચર દરેકનું સિક્યોર છે, આપણે હાજર છીએ તો આપણું ફ્યુચર સિક્યોર છે. તો ફ્રેન્ડ્સ, હવે તમારી નીડ પ્રમાણે તમે આગળ વધી શકશો. કોઈ ખોટા પ્લાનિંગ કરવાની જરૂર નથી. આ માટે તમે કોઈ એડવાઇઝર હાયર કરો અને તમને મારી સર્વિસથી અને મારા સ્વભાવથી તમે સેટિસ્ફાઈડ છો તો ચોક્કસથી મારો કોન્ટેક્ટ કરો ફ્રેન્ડ્સ. ગુજરાતના કોઈ પણ સ્થળે તમે હશો, હું રૂબરૂ મળીને આપણે ભાવિ ફ્યુચરનું પ્લાનિંગ કરીશું. તો ફ્રેન્ડ્સ, વન મેસેજ યા વન કોલ, તમે ઈચ્છો એ સ્થળે આપણે મુલાકાત કરીશું. મારી ઓફિસ મહેસાણા, ગાંધીનગર અને અમદાવાદ અવેલેબલ છે, ત્યાં આપણે મળીશું. અથવા તો તમે જે સ્થળે કહો તે સ્થળે તમને અનુકૂળ હોય એ પ્રમાણે મળીને પ્લાનિંગ કરીશું. મળીએ ફ્રેન્ડ્સ, thanks.